સીએમ કેજરીવાલે તિહાર જેલ સુપ્રિન્ટેન્ડન્ટને પત્ર લખ્યો. પત્રમાં જેલ પ્રશાસન પર આરોપ લગાવ્યો કે તેમને ઇન્સ્યુલિન નથી મળી રહ્યું. ચીનમાં ભારે વરસાદ અને પૂરમાં 11થી વધુ લોકો લાપતા અને 6 લોકો ઘાયલ થયા છે. 1000થી વધુ શાળાઓ બંધ કરવામાં આવી. સિરિયામાં અમેરિકન સૈન્ય ઠેકાણાઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલો ઈરાકથી કરવામાં આવ્યો. દિલ્હીના ઘરોમાંથી દરરોજ 11,000 ટનથી વધુ કચરો નીકળે છે. દિલ્હીમાં કચરાના પહાડમાં લાગેલી આગને કાબૂમાં લઈ લેવામાં આવી, પરંતુ સમસ્યાઓનો અંત આવ્યો નથી. લોકસભાની ચૂંટણી દરમિયાન રણવીરસિંહનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ ડીપફેક વીડિયો મામલે અભિનેતાએ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આઉટ થતા કોહલીએ બેટ પછાડ્યું અને ડસ્ટબિનને પણ ફેંકી દીધું હતું. મેચમાં આઉટ થયા બાદ વિરાટ કોહલી ફિલ્ડ અમ્પાયર સાથે દલીલો કરતા જોવા મળ્યો. હોંગકોંગે એમડીએચ પ્રાઇવેટ લિમિટેડ અને એવરેસ્ટ ફૂડ પેકેટ્સ લિમિટેડના કરી મસાલાના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો. બંને કંપનીના કરીના મસાલામાં જંતુનાશકનું પ્રમાણ વધુ હોવાના કારણે આ નિર્ણય લેવાયો. રામ મંદિરમાં પ્રવેશ માટે વહીવટતંત્ર દ્વારા નવી વ્યવસ્થા લાગુ કરવામાં આવી. મંદિરમાં પ્રવેશવા માટે હવે 3 સ્તરની થશે તપાસ. દર્શન કરવા આઈડી પ્રૂફ સાથે લઈને જવું પડશે. આ વર્ષે ઓછામાં ઓછા 65,960 લોકોએ અમેરિકાની નાગરિકતા મેળવી. અમેરિકાની નાગરિકતા મેળવવામાં મેક્સિકન પછી ભારતીયો બીજા ક્રમે રહ્યા. સુપ્રીમ કોર્ટે આજે સોમવારે મોટો નિર્ણય સંભળાવ્યો. દુષ્કર્મ પીડિતાના ગર્ભપાતના મામલાની સુનાવણી કરતી વખતે સુપ્રીમ કોર્ટે કહ્યું કે 14 વર્ષની દુષ્કર્મ પીડિતા ગર્ભપાત થશે.